રૂપાળી ઠુમક ઠુમક વણઝારણ નાચે.
કાનમાં વાળી રૂમક ઝુમક વણઝારો નાચે.
હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, થોડાક દિવસો પહેલાં આપણી વચ્ચેથી બે કલાકારોએ આ પૃથ્વી પરથી વિદાય લીધી. તેમાંના એક હતા હિન્દી ફિલ્મોના, બોલિવૂડના સુપરસ્ટાર અભિનેતા હિમેન ધર્મેન્દ્ર અને એક હતા ગુજરાતી ફિલ્મોના 70ના અને 80ના દાયકાના સુવર્ણ સમયના સહભાગી સાક્ષી કલાકાર, અદાકાર એવા મજીત ચૌહાણ. એક પંખીના માળા જેવા નાનકડા ગામમાંથી નીકળી અને ગુજરાતી ફિલ્મોમાં અઢી દાયકા સુધી પોતાનું વર્ચસ્વ જાળવી રાખનાર હિરોઈન sanehlatta સાથે એક હીરો તરીકે ગુજરાતી ફિલ્મના પડદે પર નજર આવે. એક પોતે ફિલ્મ ડિરેક્ટ કરી અને ગુજરાત સરકારના ત્રણ ત્રણ એવોર્ડ્સ એની ફિલ્મને મળે. પોતે એક ફિલ્મ નિર્માણ કરી અને તે સમયના હિરોઈન સુપરસ્ટાર sanehlatta સાથે હીરો તરીકે કામ કરે. હાજી મિત્રો, આજે આપણે વાત કરવાની છે મજીત ચૌહાણ વિશે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાનું એક પંખીના માળા જેવું ગામ એટલે સરેરા. 21/1/1954ના રોજ એક ગરીબ ખેડૂત પરિવારની ઘરે એક બાળકનો જન્મ થાય છે અને તેમને આગળ જતા Gujarati audience, Gujarati film industries એને મજીત ચૌહાણના નામથી ઓળખે છે. મજીત ચૌહાણના પિતાશ્રી હાજીભાઈ એક ગરીબ ખેડૂત હતા. મજીત ચૌહાણના માતાશ્રી હુરબાઈબેન એક ગૃહિણી હતા અને 1950ના દાયકામાં મજીત ચૌહાણના પિતાશ્રી હાજીભાઈ કામ અર્થે મુંબઈ સ્થાયી થાય છે અને મજીત ચૌહાણનું મોસાળ મુંબઈ, એટલે મજીત ચૌહાણનું બાળપણ મુંબઈમાં જ વીત્યું અને રજાના દિવસોમાં કોઈ બી ઇવેન્ટમાં, કોઈ બી કામ અર્થે સરેરા પણ મહિનો દિવસ, 2 મહિના મજીત ચૌહાણનું બાળપણ ત્યાં પણ વીત્યું. 1971માં જેસલ તોરલ ફિલ્મ રિલીઝ થતાં ગુજરાતી ફિલ્મોનું ભાવિ પલટી ગયું અને મજીત ચૌહાણ પુખ્ત વયે થતાં તેમનો લગાવ પણ ગુજરાતી ફિલ્મો પ્રત્યે, ગુજરાતી આર્ટ પ્રત્યે, ગુજરાતી ફિલ્મોમાં એક હીરો બનવાની ધગજ લઈ અને ગુજરાતી ઇન્ડસ્ટ્રીઝમાં એક અદાકાર બનવાની ફિલ્મોમાં ધગશ તો ખરી. એટલે 1976-77ના સમયગાળાની આસપાસ ગુજરાતી ફિલ્મોમાં ડિરેક્ટર, નિર્માતા, સંગીતકાર, ગીતકાર, અભિનેતા કેશવ રાઠોડ સાથે તેમની મુલાકાત થઈ અને બંને ગોહિલવાડના, એટલે આ મિત્રતા ગાઢ બનતી ગઈ અને એક ફિલ્મ કરવાનું નક્કી કરે છે કેશવ રાઠોડ અને પોતે ગીત લખે છે ફિલ્મમાં. અને ફિલ્મ હતી અમર રાખડી. પણ અમુક કારણોસર, કોઈ પણ કારણોસર એ ફિલ્મ પ્રોડ્યુસરના કોઈ બી કારણોસર કે ડિરેક્ટરોના કોઈ બી કારણોસર એ ફિલ્મ ન બની શકી. તેના ગીતો રેકોર્ડ થયા, હાજી કાસમ તારી વીજળી અને મોરલી વાગીને મારા મને હેર્યા. શિવકુમાર અને ઉષા મંગેશકરના અવાજોમાં ગીત હતા, સુપરહિટ ગીતો, પણ એ ફિલ્મ રિલીઝ ન થઈ. ત્યારે એક ફિલ્મ બનાવવાની પણ વિચારણા ચાલી રહી હતી અને ફિલ્મ હતી ભમરિયો કૂવો. એ ફિલ્મ પણ ક્યારેય ન બની. એટલે મજીત ચૌહાણનું સપનું હીરો બનવાનું એમનેમ સ્થગિત રહી ગયું. અને 1983માં અસગર ભાવનગરી અને ફિરોઝ ભાવનગરી એક ફિલ્મ નિર્માણ કરી, તે વખતની સ્ટાર જોડી ઉપેન્દ્ર ત્રિવેદી અને sanehlattaને લઈને. એ ફિલ્મ હતી nagmati nagvalo. એ ફિલ્મમાં મજીત ચૌહાણને એક દેવીપુત્ર બારોટનું પાત્ર આપવામાં આવ્યું. તમને ખ્યાલ હશે મિત્રો, એ ફિલ્મ nagmati nagvalo સુપરહિટ થઈ. ગીતો પણ બ્લોકબસ્ટર હિટ બધા. જળની માછલડીને જળવા લાગ્યો હોય કે એક મોર બોલે ઢેલ ઢીસાણી હોય, નથી રહેવાતું હવે હોય. અને મજીત ચૌહાણના પાત્રની પણ ખૂબ પ્રશંસા થઈ.
દેવ જેવો ધણી દેશ.
હા પાડો તો આંગળી ચીંધવાનું પુણ્ય હું લઉં.
છે કોઈ ધ્યાનમાં?
તમારા જ ભાઈબંધ સામિયાણાના ધણી ગમરવાળાનો દીકરો નાગવાળો, પાંચ હાથ પૂરો ડાળા મથો ઢાલવા છાતી હાલે તો જાણે મોટો ડુંગર હાલ્યો. અવાજમાં મોરનો ટવકાર, હાવજની ડણક, શુરો ને શાંત ભોળો, પણ ભોટની દેવનો દીધેલ તમારી નાગમતી માટે જ સર્જાયેલો. બંને પૂર્વ જન્મના પ્રેમી છે. વાળા નાગના જમણા હાથે નાગ દેવતા બિરાજે.
એટલે આના પછી 1985માં રણજીત રાજ સાથે એક ફિલ્મ આવી. એમાં મજીત ચૌહાણનું સાઈડ પાત્ર હતું ને ફિલ્મ હતી જય ચંડી ચામુંડા. હિરોઈન હતા એમાં sanehlatta. આમાં મજીતભાઈ ચૌહાણની sanehlatta સાથે બીજી ફિલ્મ.
તે જ વર્ષમાં 1985ની સાલમાં ઉપેન્દ્ર ત્રિવેદી અને અરુણા ઈરાનીને ચમકાવતી એક ફિલ્મ રિલીઝ થઈ. ફિલ્મ હતી માલો નાગદે. આના પહેલા ઉપેન્દ્ર ત્રિવેદી અને અરુણા ઈરાનીએ ત્રણ ફિલ્મોમાં કામ કરેલું. 1976માં છંતો રંગીલી, પછી નમણી નાગરવેલ અને 1980ની સુપરહિટ ફિલ્મ સોરઠની પદમણી, પછી આ માલો નાગદે. આમાં અરુણા ઈરાનીના ભાઈના પાત્રમાં એક સુપરહિટ ગીત ભીડું છૂટી, અરુણા ઈરાની અને મજીત ચૌહાણ માથે ફિલ્માંકન થયેલું સુપરહિટ ગીત, અરુણા ઈરાનીના ભાઈનું પાત્ર કરેલું મજીત ચૌહાણે.
બોલો બોલો બેન, સુખ દુઃખની વાત, અમે ઘેરે રે એ જાશું તો સહુ છે, અમે ઘેરે રે.
1990ની સાલમાં મજીદભાઈના એક મિત્ર રણજીતસિંહ વાળા, રણજીતભાઈ વાળા, બંને ભાવનગરના રૂપમ ટોકીસની સામે, ભાવનગરના જે મિત્રો હશે એને ખ્યાલ હશે, ભાવનગરમાં રૂપમ ટોકીસની સામે એક ઓટલા માથે ચોપડીઓ, પુસ્તકો વેચવાવાળા બેસતા અને આજે પણ બેસે છે ત્યાં. ભાવનગરના ચાહકોને ખબર હશે. એટલે મજીદભાઈ ચૌહાણને એક ફિલ્મ બનાવવાનું મનની અંદર એક ધગશ, એક ઉમંગ, આર્ટિસ્ટ તો બની ચૂક્યા હતા, એટલે રણજીતભાઈ વાળાને પોતાને એક સિંગર બનવાની ધગશ અને મજીદભાઈને એક ફિલ્મ બનાવવાની ધગશ. એટલે બંને ત્યાંથી એક ચોપડી ખરીદે છે અને ફિલ્મ, એ ચોપડી હતી Lakho vanzaro. અને એ ફિલ્મમાંથી, એ ચોપડીમાંથી એ નામ લઈ અને એક કથામાં ફેરફાર કરી અને ફિલ્મનું નિર્માણ કરવાનું નક્કી કરે છે અને ફિલ્મમાંથી Lakho vanzaro. અને એ ફિલ્મમાં રણજીતવાળાને તારી ઝીણી ઝીણી ઝાંઝરી જોઈને જુવાનડી ઉષા મંગેશકર સાથે ગીત પણ ગવરાવ્યું ફિલ્મમાં મજીદભાઈ.
તારી ઝીણી ઝીણી ઝાંઝરી જોઈને જુવાનડી કાળજડું મારું કાપે છે.
તારી પીળી પીળી પાઘડી જોઈ જુવાનિયા કાળજડું મારું કાપે.
અને Lakho vanzaro ફિલ્મ બનાવવાનું નક્કી કરે છે 1990માં. અને એક ગરીબ ખેડૂતનો દીકરો પહેલીવાર એક નિર્માતા, પ્રોડ્યુસર. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે આ ફિલ્મ બનાવવાનું જ્યારે નક્કી કર્યું ત્યારે મજીદભાઈના ખિસ્સામાં, મજીદ ચૌહાણના ખિસ્સામાં 150 રૂપિયા હતા.
પણ આ અડગ વિશ્વાસ અને પોતાની એક હિંમતના કારણે આ ફિલ્મ નિર્માણ પામી. 150 રૂપિયા ખીચામાં અને એક Gujarati filam બનાવવાનું અને ફિલ્મમાં હિરોઈન તરીકે તે વખતના સ્ટાર, 2.5 દાયકા સુધી પોતાનું વર્ચસ્વ જાળવી રાખનાર હિરોઈન તરીકે sanehlattaને કાસ્ટ કરવાના.
રે વણઝારી તુને હું પરણીને લાવ્યો જો, ના રે એ વણઝારી તુને હું પર.
મને જન્મથી મોટો થયો ત્યાં સુધી ખબર નહોતી કે મનમાં ધારેલું ન થાય.
ધાર્યું તો ધરણી ધરનું થાય છે લાખા, પણ મને આપણા પ્રેમ ઉપર પૂરો ભરોસો છે કે આપણે પાર ઉતરશું.
તો હાલો, પંથ બહુ લાંબો છે, વાતો તો વર્ષોના વર્ષો નહીં ખૂટે.
એટલે આ ફિલ્મ 1993માં રિલીઝ થઈ. સલીમ ચૌહાણ નિર્માતા, મજીત ચૌહાણ હીરો, કેશવ રાઠોડના ગીત, સંગીત, કથા, પટકથા અને ફિલ્મ રિલીઝ પણ થઈ. 1996ની સાલમાં મજીદભાઈએ પહેલીવાર ગુજરાતી ફિલ્મોમાં એક ફિલ્મ ડિરેક્ટ કરી અને એ ફિલ્મ હતી માડી જાયાનું મામેરું. મિત્રો, ઘણા ચાહકોને ખબર નહીં હોય કે 1990માં જ્યારે આ લાખા વણઝારાની ચોપડી મજીદભાઈએ ખરીદી ત્યારે તેમનું હિન્દીમાં એક ફિલ્મ રિલીઝ થઈ અબુ કાલિયા બોલિવૂડમાં, અને 1990માં જ ફિલ્મ રિલીઝ થઈ અમદાવાદનો રિક્ષાવાળો.
છોકરી જ.
ઇન્સ્પેક્ટર રાણા, હું એ બનાવની તપાસ માટે આપની પાસે ઓર્ડર લેવા આવ્યો છું.
અને ધાર કે હું તને ઓર્ડર ના આપું તો?
તો એના પરિણામના જવાબદાર તમે હશો. હું ઉપરી
એમાં અસરાની હીરો હતા અને મજીદ ચૌહાણનું એક ઇન્સ્પેક્ટરનું પાત્ર હતું. 1996માં મજીદભાઈ એક પહેલી વાર ગુજરાતી ફિલ્મોના પડદા પર ડાયરેક્ટ કરવાનું નક્કી કરે છે, ડિરેક્શન કરવાનું નક્કી કરે છે અને ફિલ્મ હતી માડી જાયાનું મામેરું અને ગુજરાત સરકાર તરફથી ત્રણ ત્રણ સ્ટેટ એવોર્ડ એ ફિલ્મને મળે છે. સુપરહિટ ફિલ્મ થઈ માડી જાયાનું મામેરું. 1999માં મીરા દાતાર નામની એક ફિલ્મ બનાવે છે મજીદભાઈ હીરો તરીકે, એમાં એનું પાત્ર હતું અને સુપરહિટ ફિલ્મ હતી એ પણ.
આના પછી મજીતભાઈ web series, short film, telefilm કે કોઈ પણ નાની મોટી ભૂમિકા વેબ સિરીઝ હોય કે એની સાથે મજીતભાઈ સંકળાયેલા રહ્યા. અને 2012માં હિતેન કુમારની સુપરહિટ ફિલ્મ વિધાતામાં પણ એક નાના એવા રોલમાં મજીતભાઈ, મજીત ચૌહાણ આપણને પડદા સમક્ષ નજર આવે છે. મિત્રો, મજીતભાઈને એક દીકરો આમિર, તે પણ પૂનામાં સ્થાયી છે અને ફિલ્મ લાઇનમાં કોઈ પણ ઇન્ટરેસ્ટ નથી. એક દીકરી રેશમા, તે પણ તેમના સાસરે વેલ સેટ છે. 2 મહિનાની ટૂંકી બીમારી કે લાંબી બીમારી જે પણ કહો, ને અચાનક આજથી થોડાક દિવસો પહેલાં તીવ્ર પેરાલિસિસનો એટેકથી મજીતભાઈ મુંબઈના પોતાના નિવાસસ્થાન વિલે પાર્લેમાં આ પૃથ્વી પરથી 71 વર્ષની ઉંમરે આ પૃથ્વી પરથી આપણા સમક્ષથી વિદાય લઈ લી છે. તો ગુજરાતી ફિલ્મ સંગીતને પ્રેમ કરવાવાળી ઓડિયન્સ કે ગુજરાતી લોક સંગીતને પ્રેમ કરવાવાળી ઓડિયન્સ, તે સમયના સહભાગી અદાકારના સાક્ષી રહેલા અને અત્યારે પણ જે ગુજરાતી ફિલ્મોને પ્રેમ કરવાવાળી ઓડિયન્સ, તે સમયના જે ચાહકો હશે તેમને Lakho vanzaro, nagmati nagvalo, જયચંડી ચામુંડા, માલો નાગદે, આ બધા ફિલ્મોના પાત્રો ચાહકોને યાદ જ હશે. પણ અત્યારની જનરેશન કદાચ મજીત ચૌહાણને નથી ઓળખતી. તો આ વિડીયોના માધ્યમથી કે મજીત ચૌહાણ પણ એક ગુજરાતી ફિલ્મોના સુવર્ણ યુગના સુવર્ણ ઉદયના એક સહભાગી અદાકાર રહ્યા અને ફિલ્મો પણ કરી, ફિલ્મો ડાયરેક્ટ પણ કરી, ફિલ્મ નિર્માણ પણ કરી અને ગુજરાતી ફિલ્મ સંગીતને પ્રેમ કરવાવાળી ઓડિયન્સને પણ મનોરંજન પૂરું પાડ્યું. એક સહભાગી અદાકાર ગુજરાતી ફિલ્મોના સુવર્ણ સમયના, તો એ આજે આપણી વચ્ચે નથી રહ્યા. તો ગુજરાતી ફિલ્મો પ્રેમીઓ કે ગુજરાતી કલા પ્રેમીઓ તરફથી કે આ Gujrati talkies તરફથી તે કે તેમના ચાહકો તરફથી તે સમયના કે આજ પણ જેના સાક્ષી છે તે તરફથી મજીદભાઈને, આ મહાન આત્માને દિલથી શ્રદ્ધાંજલિ. આજે પણ મજીદભાઈના પરિવાર, તેમના કુટુંબીકો, કુટુંબીજનો સરેરામાં જ રહે છે.
મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલ Gujarati talkies ચેનલને સબસ્ક્રાઈબર કરજો. અવનવી અવનવી પ્રતિભા દર્શાવતા વિડીયો જોવા માટે નોટિફિકેશનને અવશ્ય પ્રેસ કરો. ધન્યવાદ.